અરે આજુ ખરે મગફળી વાળવા કોઈક બીજો આવી ગયા લાગે. આ ખાલા તો જો રહી ગયા, મારા દાદા જેવડા ખાલા રહી ગયા. અરે આજુ ખરે બાપાને કેવું કે હજી પેલા વાવ આવતો ને એને જ બોલાવે. આમાં તો જો મારા દાદા જેવડા ખાલા રહી ગયા, આ બધી જગ્યાએ ખાલા જ છે ખાલા. આમાં કેમ ભાઈ બી હાથે ચોપી તો થાય આપણે. ભાઈ ક્યાં હો? કઈ માંડવી વાવી તમે? હે, 11 નંબર? ના ના ભાઈ, ઈ ના વવાય.
ખાલા બહુ રહી ગયા, મને ટ્રેક્ટર વાળાને ફોન કરવા દે.
હાલો, આ તે કેવી રીતે માંડવી વાવી યાર? આમાં જ્યાં જો અહીંયા ખાલા ને ખાલા રહી ગયા. આજુ ઘરે તમારા બિયારણ ફેલ ગયું ને. અરે અરે, તે તમારી હા વાવણી બગાડી નાખી યાર. ઓહો, બધી જ્યાં જો અહીંયા ખાલા ને ખાલા હે, બીજું કાંઈ દેખાતું જ નથી આમાં. મારા કાકાને નીને કેવી માંડવી જોખી હોઈ ગઈ. એ તારા આગળ કોઈ દી માંડવી જ ના વવરાવાય. અરે અરે, હા આવી તો ખાલા જ રાખી દેવાય યાર. તને ખબર ના પડે? એટલું ના જોવાય યાર તારાથી કે આમાં બી પાખું પડે છે કે વધારે પડે છે? હલો ચમન, તું મેં માંડવી વવરી ને ઈ ઇના આગળ તું માંડવી વવરાવતો જ નહીં યાર. ઈ ગયો તે આખી માંડવીની પથારી ફેરવી નાખી. જ્યાં જો અહીંયા ખાલા ખાલા હતા, ઉગી તઈ ખબર પડી. હવે હું વાવવા બેહું મારે? લે જો, આમાં આખી વાડીમાં મેરા ખાલા છે. હું આખી જિંદગી મારા ખાલા જ બુરવા મેં કીધું, એક તો હપ્તાય ભરાતા નથી.